નમસ્કાર ગુજરાત, નમસ્કાર NADIAD. હું ગૌતમસિંહ સુદાન CHECKPOST LIVEમાં આપનું સ્વાગત કરું છું. પાછલા 15-20 દિવસ દરમિયાન નડિયાદની અંદર આખલાઓ એકબીજા સાથે લડ્યા છે, જેના કારણે આખાને આખા રોડ જામ થઈ ગયા છે. પીજ રોડ ઉપર 3 વખત આ બનાવ બન્યો. હવે હાસ્યાસ્પદ બાબત એ છે કે આ રોડ ઉપર જ ખેડા જિલ્લાના મુખ્ય મેન 3 અધિકારીઓના બંગલા છે. એક કલેક્ટર શ્રી, એક અધિક જિલ્લા કલેક્ટર શ્રી અને બીજા વન સંરક્ષણ શ્રી. આમની ત્રણે ત્રણના બંગલા આ રોડ ઉપર છે અને એ જ રોડ ઉપર આખલાઓ ધમાલ કરે છે, મસ્તી કરે છે, એકબીજાને મારામારી કરે છે અને આખા રોડને બાનમાં લે છે. જનતા ડરી ગઈ છે એ રોડ ઉપર, બહાર નીકળતા ડરે છે એ રોડ ઉપર, પણ કોઈ પણ પ્રકારનો કોઈ કાર્યવાહી થતી નથી. બીજી બાજુ ગઈકાલે નીલકંઠ મહાદેવની બાજુમાં નજીકમાં જ એક આખલા, બે આખલાઓએ 3થી 4 જણને ઈજાગ્રસ્ત કર્યા છે અને એમ એક વ્યક્તિને તો 9થી 10 ફૂટ ઊંચો ઉછાળ્યો છે. મારું માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને એટલું કહેવું છે કે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી, તમે જરા પોતે જરા માનવીય દ્રષ્ટિકોણ વાપરો. અને તમને યાદ હોય તો ગયા જાન્યુઆરી 25માં મેં આપની કચેરીના પ્રાંગણમાં 26મી જાન્યુઆરીએ આપને એક પ્રશ્ન પૂછ્યો હતો આ ગાય બાબતે. તમે 6 મહિનામાં મને નિરાકરણ આપવાનું કહ્યું હતું, પણ હવે 12 મહિના થવા આવશે આ 26મી જાન્યુઆરીએ. એટલે તમે તમારા વાયદામાં કાચા પડ્યા છો એ બાબત 100%ની સાચી છે. અને મને ખાલી એ સમજણ નથી પડતી કે તમને કોણે આ બાબતે કામ કરવાથી રોક્યા છે, શા માટે તમે ડરો છો? જો સરકારી અધિકારી જ ડરપોક હશે, બીતો હશે આ અમુક અસામાજિક તત્વોથી, તો કઈ રીતે ચાલે? એમને જે ગોચરની ભૂમિ છે, જ્યાં પણ ગોચર છે ત્યાં આગળ એમને મોકલી આપો ને ગાયોને. અરે તમે 370ની કલમ હટી શકતી હોય, બરોબર, જમ્મુ કાશ્મીરમાં, તો આ ગાયનો પ્રોબ્લેમ કેમ ના હટી શકે? એટલે મિલિટરી બોલાવો, તમારા પોલીસ, તમારાથી કઈ ના થાય, પોલીસથી કઈ ના થાય તો લખો કાગળ ગવર્મેન્ટને કે અમારા પોલીસ ખાતાથી ને અમારાથી, અમારા હાથથી કયું થતું નથી, અમારા હાથ બંધાયેલા છે, અમારા રાજકીય વ્યક્તિઓના ફોનો આવે છે એટલે અમારે એમની વાત સાંભળવી પડે છે અને અમારે ગાયોને ને બધાને છોડી દેવી પડે છે, એટલે અમારા હાથમાં નથી. એટલે માનનીય આર્મીને કે જે બીજા વિભાગો એમને વિનંતી છે કે તમે લોકો અહીંયા આવીને આ અહીંયા બધું કબજે કરો અને આ બધું હટાવો અહીંથી ગાયને ને એને. મિલિટરીને બોલાવો, તમારામાં તાકાત ના હોય તો.
કાં તો રાજીનામું આપીને જતા રહો નડિયાદથી. જો તમે જાહેર જનતાના જીવને સાચવી શકતા ના હોય, તમે એમની ગંભીર પરિસ્થિતિ હોવા છતાં તમે કાર્યવાહી કરતા ના હોય તો તમે રાજીનામું આપી દેવું જોઈએ. નોકરી શા માટે કરો છો તમે લોકો? રાજીનામું આપીને જતા રહો અહીંથી, બીજા આવશે. અને મારું માનનીય કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે કલેક્ટરશ્રી, આપ વહીવટદાર છો મહાનગરપાલિકાના, આ બાબત બહુ ખોટી છે કે આપની જાણમાં આ બધું થઈ રહ્યું છે, આપના રોડ ઉપર બધું થઈ રહ્યું છે અને તમે ચૂપ છો. પછી અમારા જેવા સામાજિક કાર્યકર કઈ અવાજ ઉઠાવે છે, બોલે છે, પછી કહે તમને એકલાને કેમ તકલીફ થાય છે, આ પરપ્રાંતીય કેમ બોલે છે, આ તો બહારનો માણસ છે, ગુજરાતની બહારનો, અહીં કેમ બોલે છે? ભારત માતા તો બધાની છે ને. કોઈ એકે તો ઇજારો લીધો નથી કે ગુજરાતમાં રહેતા હોય ને ગુજરાતીનો ઇજારો છે ભારત માતાનો, કે રાજસ્થાની માણસ હોય તો રાજસ્થાનમાં રાજસ્થાનીનો ઇજારો છે ભારત માતાનો, ભારત માતાની રક્ષા કરવાનો ઈજારો તો નથી ને? એવો કોઈ નવો નિયમ તો નથી આવ્યો ને ઈજારાનો? એટલા માટે હું બોલું છું, જ્યાં રહેતો હોઈશ ત્યાં બોલીશ. એટલે માનનીય પ્રશાસનને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ગાયના પ્રશ્નનો હલ કરો. નહીં તો જો ભાઈ માનનીય નામદાર હાઈકોર્ટ જો પછી આમાં દિશા નિર્દેશ કરી અને પછી એક્શન લેશે તો એમાં પછી સસ્પેન્ડ પણ થવાની તૈયારી રાખજો, એમાં ડિસમિસ થવાની તૈયારી પણ રાખજો. આ બાબતમાં જો કોઈનું મૃત્યુ થયું તો તેના માટે જવાબદાર માત્ર અને માત્ર મ્યુનિસિપલ કમિશનર શ્રી જ રહેશે, કારણ કે એમની જવાબદારીમાં આવે આ હલ કરવાનો. આ ગાયના પ્રશ્ન, રસ્તામાં કૂતરાઓ રખડે છે અને ગાયો રખડે છે અને લોકોને કેટલા જણને ઈજાગ્રસ્ત કરે છે દિવસ દરમિયાન, તો એ બાબતે તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.